Navsari જિલ્લાના ખેરગામ તાલુકાના વિવિધ ડામર રસ્તાઓનું ધારાસભ્ય નરેશભાઈ પટેલ, બાંધકામ સમિતિના ચેરમેન બાલુભાઈ પાડવી, ગામના સરપંચો સહિત અગ્રણીઓની ઉપસ્થિતિમાં 17 કરોડથી પણ વધુના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખેરગામ તાલુકાના આછવણી આહિર ફળિયાના પટકેશ્વર મહાદેવ મંદિરથી આછવણી જામપાડા મુખ્ય રસ્તાને જોડતા ડામર રસ્તો 21 લાખના ખર્ચે, પાછવાણી કોલ ફળિયા જામનપાડા ડામર રસ્તો 30 લાખના ખર્ચે, Achhavani bus station to canal Debarwada 1.17 લાખના ખર્ચે, આછવણી ડેબરપાડા મુખ્ય રસ્તાનો કોલફળિયા હરેશ રમેશ પટેલના ઘર સુધીનો ડામર રસ્તો 34 લાખના ખર્ચે સહિતના વિવિધ રસ્તાઓનું ખાતમુહૂર્ત કર્યું હતું.
આજરોજ ખેરગામ તાલુકાની અંદર દરેક ગામોને આવરી લઈને વિવિધ પ્રકારના કામોનું ભૂમિપૂજન થયું છે. લગભગ 17 કરોડથી પણ વધારે રૂપિયાની રકમના કામો આજે અમે એકદમ વિધિવત રીતે ભૂમિપૂજન કરીને કામની શરૂઆત કરવા જઈ રહ્યા છે. થોડા દિવસ પહેલાં એક સાયન્સ કોલેજ 23 કરોડ રૂપિયા, આદર્શ નિવાસી શાળા પણ 23 કરોડ રૂપિયાની હતી અને ખેરગામમાં મુખ્ય રોડથી લઈને અન્ય રોડોનું પણ અમે ભૂમિપૂજન કરેલું હતું. આમ જોવા જઈએ તો ખેરગામ તાલુકો નાનો હોવા છતાં આપણી ગુજરાત સરકારે, ખાસ કરીને મુખ્યમંત્રીશ્રીએ આ તાલુકા ઉપર ખૂબ પ્રેમ રાખીને આપણા આદરણીય પાટીલ સાહેબનો પણ સહયોગ છે, પોતાનો સંસદીય વિસ્તાર છે અને ખૂબ મોટા પ્રમાણમાં કામો થઈ રહ્યા છે, ખૂબ સારો વિકાસ થઈ રહ્યો છે. આ ખેરગામ તાલુકાની એક નવી રજૂઆત પણ છે કે જે ડ્રેનેજ સિસ્ટમ છે એક વ્યવસ્થિત રીતે, કારણ કે વર્ષો જૂનો પ્રશ્નો છે, એને સારી રીતે સરકાર કોઈ બી રીતે ઉકેલે એ પ્રકારની જે લાગણી અને માંગણી છે એને હું ચોક્કસ સરકારમાં પણ એની રજૂઆત કરીશ, કારણ કે એ પણ 3-4 કરોડ રૂપિયાથી પણ વધારે રૂપિયા ખર્ચાય તો જ આ સક્સેસ આપણે જઈએ એ પ્રકારની આ યોજનામાં લેવું પડશે. તો હું ખેરગામના લોકોને ખાતરી આપું છું, આવનારા દિવસોમાં એમાં પણ આપણે આગળ વધીશું અને જે કંઈ ભૂમિપૂજન થયા છે એની ગુણવત્તા જળવાય એવું ચોક્કસ એજન્સી અને આરએનબી ઉપર હું ભરોસો રાખું છું. ધન્યવાદ.
જી.
ભારત માતા કી જય. આ સરકારની અંદર હું જોતા આવ્યો છું ત્યારે દેશની અંદર, ગામની અંદર અને ખૂણે ખાંચે પણ રસ્તાનો જબરજસ્ત વિકાસ થઈ રહ્યો છે. અને જો દેશને આગળ લાવવો હોય તો પહેલું કામ રસ્તાનું છે, રસ્તાનો વિકાસ છે, અને તો જ હરીફરી આજુબાજુનું વાતાવરણ જોઈને આગળ પ્રગતિ કરી શકે. તે બદલ અહીં આજે પ્રગટેશ્વર મહાદેવના બોર્ડ પાસે અને એ રસ્તો અહીં અમારા માનનીય લોકલાડીલા ધારાસભ્ય નરેશભાઈ પટેલના સ્વહસ્તે અને માજી અમારા ભાજપના પ્રમુખ ચુનીભાઈ તથા નવા વરાયેલા ભાજપના પ્રમુખશ્રીના અને અહીંના કોન્ટ્રાક્ટર એસઓ બધા તમામ અધિકારી સહિત અહીં ખાતમુહૂર્ત થયું છે. અને એ ખાતમુહૂર્ત થયું તેની હાથે અમને ખૂબ અમારા ફળિયાને અમારા ગામને ખૂબ હાર્દિક આનંદ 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 અને આવા કામ કરતા રહે એવા ભગવાનને પ્રાર્થના હું છું. ઓમ નમઃ શિવાય.
Hitesh Patel, Divyang news, Khergam, Navsari.